અમદાવાદ RTO બાદ હવે અમદાવાદ એરપોર્ટનું પણ સર્વર ડાઉન થયું છે, જેના કારણે લાખો મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. તો આ સાથે જ તંત્ર સામે પણ અનેક સવાલો ઉઠ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. RTOની જેમ હવે અમદાવાદ એરપોર્ટ પર પણ સર્વરમાં ખામી સામે આવી હતી. સર્વરમાં ખામી સર્જાતા એક કલાક મુસાફરો અટવાયા હતા. એરપોર્ટ પર સર્વરમાં ખામી સર્જાવાની ભાગ્યે જ ઘટના જોવા મળતી હોય છે, ત્યારે સર્વરમાં ખામી સર્જાતા ઇમિગ્રેશન કાઉન્ટર પર મુસાફરોની લાઈનો લાગી હતી. જે સમયે મુસાફરોએ ટ્વીટ કરી ધ્યાન દોરતા તંત્ર કામે લાગ્યું હતું. આ સમસ્યાના કારણે ફ્લાઇટ્સના ટેક ઓફમાં પણ મોડું થતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગુજરાતમાં સૌથી વ્યસ્ત રહેતા એરપોર્ટ એવા સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટને વધુને વધુ આધુનિક બનાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેમજ મુસાફરોને તકલીફ ન પડે તે માટે અમદાવાદ એરપોર્ટ ખાતે ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ટર્મિનલ પર ઇમિગ્રેશન કાઉન્ટરમાં પણ વધારો કરવામાં આવ્યો છે. પરંતુ તારીખ 8 અને 9 ફેબ્રુઆરીના રોજ રાત્રિના દરમિયાન ઇમિગ્રેશન કાઉન્ટર પરના સર્વરમાં ખામી સર્જાતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. એરપોર્ટ પર ઇમિગ્રેશન કાઉન્ટર પર સર્વરમાં ખામી સર્જાતા મુસાફરોએ એક કલાકથી વધુ સમયની રાહ જોવી પડી હતી. ઇમિગ્રેશન કાઉન્ટરનું સર્વર ઠપ થતા મુસાફરોનું ઇમિગ્રેશન મોડું થયું હતું. ઇમિગ્રેશન મોડું થતા ફ્લાઇટ પણ મોડી ટેક ઓફ થવાથી મુસાફરોમાં રોષ જોવા મળ્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.